આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પહેલાં તમારે શું કરવું છે ને વિચારી ગયું અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથીને જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ

અને આજે હટી જાઓ છો કયા લોકો આવા છે તેવા છે એવું બોલો છો પેલા તમે ઉસ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ બહેનોને સપોર્ટ કરો નહીં તો ઘરે ઘરે બંગોડીઓ મોકલું પહેરી લ્યો તો બેન તમે તમારા સમાજનો સારું નથી બોલતા તો બીજાનું શું પણ પદ્મિની બેન યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી દલિત સમાજ માટે બોલ્યા હતા

તમે તો જોહરને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વાત કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે એક ભૂલ ના લેવાની હોય અને મારી પાસે એક વિડિયોનું પ્રૂફ છે

જુ કે રૂપલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉમરના છે તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી जाओ ને માફ કરો મોટું મન રાખીને સત્ય સમાજમાંથી લીલા માથા દીદા છે તો તમે રૂપલા સાહેબની ભૂલને માફ નઈ કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મન રાખીને માફ કરી દયો

વાસ્તુ તમે એમ બોલો છો કે સાપા બાંધી બાંધીને આ લોકો આટા મારે છે ભાકા ગોદારી કરે છે કેમ તમારા ભાઈઓ ઉપર તમને ભરોસો નથી અને બીજી વસ્તુ બેન पद्मिनी બેન તમારું જાણવું હોય ને તો મને રૂબરૂ મળજો તમે કેટલા ખોટા કેસ કેસમાં કેટલાને ફસાવ્યા છે ને એ બધી ડિટેલ મારી પાસે છે અને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજને અપીલ કરું છું માફ કરી દયો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની વડીલ છે અત્યારે જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજ ને ક્ષત્રિય સમાજ ને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ Jai Mata Jai. Subscribe now and press the bell icon. Never miss an update.